ઓકે, નમસ્કાર ઓલ લીડર્સ. દોસ્તો, આજે જબરજસ્ત મગફળીની ખેતીમાં જોરદાર રિઝલ્ટ મળ્યું છે અને આ ગામ છે ગાંભોઈ ગામ છે, જેની અંદર એમણે સૌથી પહેલાં ત્રણ ભૂઅસ્ત્ર વાપર્યા હતા. એના પછી છ છ વીઘામાં બટાકાની ખેતીમાં આપણી પ્રોડક્ટ વાપરી અને આજે એમની પચીસ વીઘા જમીનમાં આપણું ભૂઅસ્ત્ર વાપર્યું છે. આજે રાસાયણિક એમણે ટોટલી પચાસ ટકા કરી દીધું ને યુરિયા નહિવત છે. આજે એમનું એમનું નામ, એમનું ગામ આપણે એમને એમને પૂછીશું. શું નામ સર તમારું?
મારું નામ પટેલ મુકેશ કુમાર નાનજીભાઈ છે.
ઓકે, તમે કયા ગામના રહેવાસી?
ગામ ખેડકંપા, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા.
ઓકે, હવે આ પ્રોડક્ટની ભલામણ જ્યારે અમે તમને કરી ત્યારે અમે તમને શું કીધું હતું કે આ ભૂઅસ્ત્ર નાખવાથી શું શું ફાયદા થશે?
બસ આ એ એ જ કીધું હતું કે અળસિયાનું પ્રમાણ વધશે અને બીજાના ગ્રો ગ્રોથ કરતાં આમાં સારો એવો ગ્રોથ રહેશે.
અત્યારે તમારા ગામમાં બધા કરતાં તમારા અંદર કેટલા કિલો દાણા તમે ઓર્યા હતા?
મેં મારા ખેતરમાં વીઘાના છત્રીસ કિલો પ્રમાણે દાણા ઓરવ્યા છે. બીજા બધા ગામવાળાએ બેતાલીસ કિલોની આજુબાજુના દાણા ઓરવ્યા છે.
ઓકે, અને તમારી આજે આ જે મગફળીની જે સમયગાળો છે, કેટલો સમયગાળો થયો આ પ્રોપર?
અત્યારે હાલ એક મહિનો ને પાંચ દિવસ થયા છે.
એક મહિનો ને પાંચ દિવસની મગફળી છે સાહેબ. તમે જોઈ શકો છો કે એનું રિઝલ્ટ કેવું છે. યસ કે નો? તો બીજું તમે શું કહેવા માંગો છો ખેડૂતને?
ના, ખેડૂતને એ જ કહેવાનું છે કે આ ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક વાપર્યા જેવું છે અને સારું છે.
ઓકે, અને અત્યાર સુધી તમે કઈ બે પ્રોડક્ટ જમીનમાં વાપરી આપણી?
આ બસ આ ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક.
આ ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક વાપરવાથી તમે આ જમીન જોઈ શકો છો, આખો પાક, કે આખો પાક એકદમ એના મૂળથી લઈને એની ડાળખીઓ એટલી મજબૂત છે, એટલી જાડાપણમાં છે કે જબરજસ્ત. અને બાજુના જ ખેતરમાં જેમાં યુરિયા, ડીએપી ને બધું વાપર્યું છે, એની અંદર બેતાલીસ કિલો ઉમેર્યું છે અને આની અંદર છત્રીસ કિલો. પણ આજે તમે રિઝલ્ટ જોઈ શકો છો, એટલું જોરદાર રિઝલ્ટ મળ્યું છે. અને આપણે અળસિયું પણ જોઈશું લાઈવ. અહીંયા અહીંયા અળસિયું દેખાય છે લાઈવ. એમના ખેતરમાં અળસિયાનું પણ પ્રમાણ વધ્યું છે અને આ આ એનું ખાતર છે દોસ્તો, જે અમે કહીએ છીએ કે ભાઈ અળસિયું આવશે તમારા ખેતરમાં અને ખાતર બનાવશે અને ભવિષ્યમાં તમારી જે જમીન છે એ પ્યોર ઓર્ગેનિક બનશે.
આ એનું ખાતર છે.
તો આજે તમે આ ખાતર વાપરવાથી ખુશ છો?
બહુ જ ખુશ થયો. અને ના, સો ટકા ખર્ચો ઘટે છે.
અને ખર્ચો વધે છે કે ઘટે છે સાહેબ? જો તમે જા
પચાસ ટકા ડીએપી થઈ ગયું એટલો ખર્ચો ઘટી ગયો.
એમનું આખું ડિફરન્ટ થઈ ગયું. આ એમને રાસાયણિક ખાતર પહેલાં વાપરતા હતા એટલે આપણે એમને એકદમ નહીં છોડાયું. પચાસ ટકા વપરાયું છે અને પચાસ ટકા આપણું ઓર્ગેનિક વપરાયું. નેક્સ્ટ સિઝનમાં પચીસ ટકા અને પંચોતેર ટકા અને ત્રીજી સિઝનમાં સો ટકા જમીન ઓર્ગેનિક થઈ જશે, કારણ કે અળસિયાનું પ્રમાણ આ જમીનમાં વધી રહ્યું છે. તો બીજા જે ખેડૂત મગફળીની ખેતી કરે છે એમને તમે શું કહેવા માંગો છો?
ના, આ એક ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક વાપર્યા જેવું છે અને સારું છે.
ઓકે, અને જમીનના મૂળનો કેવો વિકાસ છે?
બહુ સરસ જોરદાર રિઝલ્ટ સારું છે અને મૂળનો વિકાસ પણ સારો છે.
ઓકે ઓકે ઓલ લીડર્સ, તો thank you so much, thank you.